નમસ્કાર. આજનો વિશેષ દિન આજે 24 ઓગસ્ટ એટલે ગુજરાતી સાહિત્યકાર શ્રી નર્મદશંકર લાભશંકર દવેનો જન્મદિવસ. શ્રી નર્મદ વિશે વાત કરીએ તો શ્રી નર્મદશંકર દવેનો જન્મ 24 ઓગસ્ટ 1833ના રોજ સુરતના આમલીરાણ નામના વિસ્તારમાં થયો હતો. તેઓનું ઉપનામ જુદા જુદા કવિઓએ જુદું જુદું આપ્યું છે. એમાં શ્રી જાણીતા કવિ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ યુગંધર, ગદ્યનો પિતા અને અર્વાચીનોમાં આદ્ય એવા ઉપનામ આપ્યા છે. જાણીતા કવિ શ્રી ઉમાશંકર જોશીએ નવયુગના નંદી એવું ઉપનામ આપ્યું છે. નર્મદ વિશે બીજી વાત કરીએ તો ગુજરાતી સાહિત્યના વિકાસ માટે સુરત ખાતે નર્મદ સાહિત્ય સભા ચાલે છે, જે ગુજરાતી સાહિત્યમાં ઉત્તમ સાહિત્ય પ્રદાન કરનારને નર્મદ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે. નર્મદના નામેથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે આવેલ છે. 24 ઓગસ્ટને નર્મદની જન્મજયંતિની યાદમાં વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રી નર્મદના સાહિત્ય સર્જનની વાત કરીએ તો કૃષ્ણકુમારી, દ્રૌપદી શાસન અને સીતાહરણ એ એમના જાણીતા નાટકો છે. ગીતાવલી અને મેવાડની હકીકત એ એમનો જાણીતો કાવ્ય સંગ્રહ છે. મંડરી મરવાથી થતા લાભ એ એમનો જાણીતો નિબંધ છે. આ સિવાય.